હમણાં સિરિયલમાં ઘટની મજા ન થાવતી કઈક ધડબડાટી હોય કે કઈક રોમેન્ટિક હોય તો મજા આવે હમણાં હા શાંત છે બધાય શાંત થઈ ગયા એ કોણ એ હું છું ઓય આવી ગયા તમે હા તે એમ તો કીધું મેં હું કરસ તું કાઈ નહીં કંટાળો આવે ટીવી જોતી તી હવે કંટાળો નહીં આવે હાલ ફરવા લઈ જાવ તે દી હું નતો કેતો તે મારા પાસે પ્રોમિસ કરાવ્યું તું યાદ છે તને માનવા મને થાવતું હા શું કયો હાલે હા શું કહું છું માનસે ની આ તો ક્યાં લઈ જા હો એ રસિક ભાઈ ને રસમા ભાભી ને જલપા બેન ને ઈ બધા છે ને જૂનાગઢ જાય છે ગિરનાર ફરવા તો હાલ આપણે હું કો જઈ આવ્યા બરાબર ને લાગે લાગ ભેગા હથવારો અન ભાઈ હું કોઈ દી ગિરનાર નથી સઈડી પણ આ બધાનું હલાડ્યું કે થી કાઢ્યું તમે એ અમે જણ જણ બેઠા હતા ને તો વાત નીકળી ગિરનાર ફરવાની તો કાલે સોનલ નું મન છે ને જઈ આવ્યા હારું તમારો પોક તો ઈપડો ફરવાના નામે આજ વાંધો ની નાનું જૂનાગઢ ગિરનાર લઈ લે પછી ઈથી મોટું પછી ઈથી મોટું પછી આપણે જાહુ કાશ્મીર બાજુ તો હાલ જે જરૂરી સામાન હોય ને પેકિંગ કર લે બરાબર એ હા ને કોણ કોણ આવવાનું છે જલપા બેન ને ઈ બે માણા ને રેશમા ભાભી ની બે માણા તમાર બેન પણ પૂછડી રહી જાય કઈ દેવે ને હા તે નવરી હોય તો ભલે આવે કઈ દે વાંધો ની એ હા હાલો પૂસડી એ કાલ જૂનાગઢ ફરવા જાવ છે ગિરનાર નથ સેડન કોઈ દીતી એટલે તજી દાદી કી સાથે પરિવાર લઈ જાય છે મને તો હાલ તારે આવવું હોય તો એમ કાવ રસ્મા ભાભી ની બે માણસ છે ને જલપા ભાભી ની બે છે ને અમે સઈએ તો કાલ પૂછડી ને પૂછલાવા આવો હોય ને તો આવે જરૂરી વસ્તુ હોય ની લઈ લેજે બાકી ખાવા પીવાનું ને બધુંય મલક મળે છે ને બરાબર ને હાતી સવારે પૂગી જાય છે ને હાલો રે જુનાગઢ ભવનાતમા જા હું

छुना कट पे ये पुक्सु तुम ना कहो ए डायरो हा के नथ थती ने तुम्हारी नानी गाड़ी मा रसिक भाई तो हा खूणा मा गरी गया और पे मा पोची जसु चाले बिजु सु होय गीत बीत वगाड़ो ने काई तू एक तागी बे मार एक तो हाक वाम नाड़े ने टक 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 पाहा बैठी बैठी हम अंजो बे हो फूट नी जगह मा ए सुना धाबी हा आपरे काई गीत उपाड़िए तमे चालू करो एक गीत तुम ना कहो गाड़ी क्या लेवा नती थी हलो हल भाई रहा हाँ ले कोक था

કેવી મજા આવે એ જલવા બેન તમે હું નાસ્તા લઈ આવ્યા એ સોનાઈ બેન મે તો ખાટિયા ઢોકરા બનાવ્યા મે છે ને બનાવી હા સુકી ભાજી લીધી છે નાસ્તો તો મજા આવે હું મે દહીં અને સુકો નાસ્તો લીધો છે હા થોડું ઘણું ન્યાથી લઈ લે હું તૈયાર બીજું હું ને પફ ને સેન્ડવિચ ને ગુગરાંજી ખાઉ હોય બરાબર ને હા બરાબર ઓલું ગીત ગાયે જિંદગી એક સફર સુહાના

હા પણ અમને ખબર ના હોય પછી શું ગાડી માં જગ્યા પણ નોતી એટલે કેમ લઈ જવા મે તો ઇન્ફાઈન કે સોનલ ની ગાડી છે તને ગરવાઈ ના દે સોનકી મે દી બાઈક મારી હામે હા વાંધો ને સારું રાખું હા એને આવું તો સરળ કે હા વાહ ટીંગાતી ગાડીમાં બીજું હું આ બેહવાની જગ્યા નથી હા આ બાજુ બધે માંડવી ને ઊભો આવે કા જૂનાગઢ ડિસ્ટ્રિક્ટ વાળા હા અરે રામુ ખેતર તો જો હાવ પાણી ભરા છે બિસાળો ખેડવામાં ક્યાંથી ઉસો આવે તો શું હાલો પુગો આવ્યા છે વાડલા ફાટકે ગાડી રાખ દો બરાબર

છાયો હોય આપડી ગાડી ના લેવાય ને હવે હે ને રિક્ષા ભાડા ના ને બધે માપે માપે કાજો ખાવાન વસ્તુ ના નિયા ફેડા લે આપડે આપડી ગાડી લીધી બરાબર એ હા મારી માં તમને શીખવાડવું પડે બધે કેવા પાકી ના છે આપડી ગાડી ધોળવે બધે જ્યાં હોય ને વોટર પાર્ક માં ગયા તા તોય આપડી એટાણે ભવના જુનાગઢ ફરવા આવ્યા તોય આપડી હર હર મહાદેવ કેવડી મોટી શિવલિંગ છે કા હા હર હર મહાદેવ કે જલપા ભાભી અને રસિક ની બે માણા ને બધે ક્યાં

અને આપણે જે માનવું એની માનતા આપણે પૂરી થઈ જાય સીકો ચોટી જાવો જોઈએ ઓહો હાલો હવે બહાર નીકળીએ જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને ને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ